સમાચારોમાં આગળ વધીએ. Madhya Pradesh સરહદી જ ગુજરાતનો છોટાઉદેપુર જિલ્લો મોટાભાગે આદિવાસી વસ્તી ધરાવતો જિલ્લો છે. હોળીનું પર્વનું ખૂબ જ મહત્વ હોય છે. અહીંયા જ્યાં ગેરૈયા બને છે એ લોકો હોળીમાં માનતા રાખતા હોય છે અને હોળીના પાંચ દિવસ સુધી ઉઘરાણું કરતા હોય છે. જેમાં અહીંના આદિવાસી લોકો હોળી પર્વ માટેની જીવન જરૂરિયાતની વસ્તુઓ ઉપરાંત તહેવાર માટેની વિશેષ ખરીદી માટે ઉમટી પડતા હોય છે. ખાસ કરીને જુવાનિયાઓ પહેરવા માટે એક જ ડિઝાઇનને તૈયાર કરવામાં આવે છે. ઉપરાંત આદિવાસી યુવતીઓ એક જ ડિઝાઇનના કપડાં પહેરે છે. ઉપરાંત પારંપરિક આભૂષણો જેવા કે ચાંદીના હાર, ચાંદીની હાહડી, ચાંદીના કલ્લા, ચાંદીના કડા, ચાંદીના આમળિયા, હાંસડી હાકડી, ચાંદીના કહડા, કેળ ઝુંડો, ચાંદીના લોણિયા, ચાંદીના વીરવા, ચાંદીનો દોરો વગેરે ખાસ કરીને ચાંદીના આભૂષણોનો ભરપૂર ઉપયોગ કરતા હોય છે. જ્યારે આદિવાસી યુવાનો ચાંદીના ભોરિયા, ચાંદીના કડા, ચાંદીના કાટલા, ચાંદીની કીકરી, કડો વગેરે આભૂષણોથી સજ્જ થઈ ગેરના મેળામાં મજા માણવા ઉમટી પડે છે. એક જ ડિઝાઇનના પહેરવેશમાં સજ્જ પોતાના ગામ કે પોતાના ફળિયાની એક પ્રકારની એકતા અને વિશેષતા બતાવવાનો પ્રયાસ કરતા હોય છે. આદિવાસી સંસ્કૃતિની ઝાંખી કરાવતા હોય છે. ઘેરૈયા મોરપીંછ સાથે નૃત્ય કરે છે.
તાલુકામાં અમારા મોગરા ગામથી હોળી માતાના અમારા દાદાના દાદાને હાથથી અમે જન્મભૂમિને દેવદાનીને અમે ઉજવાવીએ છીએ. કવાંટ તાલુકાના અંદર અમારો આદિવાસીનો મેળો હોળી નૃત્યનો મોરની પીછી મૂકીને પણ અમે માનતા રાખીને અમે પાંચ દિવસ નાચી કૂદીને રમીએ છીએ. બાબાદેવનો પગે પડીને પછી અમે પાંચ દિવસ પછી અમે એની માનતા કરીને છૂટા થઈએ છીએ. ગેરનું મહત્વ હોળી માતાના મહત્વથી અમે ગેરના હોળી નૃત્ય બને છે. મોરની પીછી મૂકીને અમે પાંચ દિવસ અમે ભગવાનના રૂપ લઈને અમે નાચી કૂદીને આદિવાસીનો અમારા બાપ દાદાના હાથનો નાચી કૂદીનો મેળો આદિવાસીનો દેવ કુળદેવીને અમે વડાવીએ છીએ. અને કવાંટ તાલુકાના અંદર અમારા આદિવાસીનો મેળો કવાંટ ઘેરનો મહત્વ પર અમે ચાલીએ છીએ. અમારા ગામ વતીનો પહેલા નંબર મોગરા ગામના હોળી માતાનો મેળો અમે દેવદાનીને ઉજવાવીએ છીએ. કવાંટ તાલુકાના અંદર અમે મેળો.
રોજ આ દર વર્ષે કવાંટનો ગેરનો મેળો હોય છે, તે મુજબ જ અમે કવાંટના ઘેરા ગેરના મેળામાં આવીએ છીએ અને અમારા ગામજનના બધા આગેવાન છે, અમારા પટેલ છે, અમારા સરપંચ સાહેબ છે, બધા અમે હળી મળીને ગામનો મેળો ઉજવીએ છીએ અને દર વખતે અમે આવી રીતે આવીએ છીએ. અને આ સાહેબના ભલામણથી અમે સાહેબ દર વખતે અમે આવીએ છીએ, એટલે અમે પહેલા અહીંયા પગ મૂકીએ છીએ.